चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं।
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આમ તો બધા મજામાં જ હોય. આપણા બ્લોગ જોતા હોય ખરેખર બહુ મોજમાં જ હોય અને રોજે રોજ ને મોજે મોજમાં જ રહેવાનું ભઈલા. તો સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો, જય સનાતન ધર્મ કી જય. તો કેમ છો મિત્રો, મજામાં? તો આજે છે ને સવાર સવારમાં કંઈક અલગ જ લોકેશન, આપણે આપણી હોટલ ઉપરથી જોરદાર વરસાદી વાતાવરણ, વાદળછાયું, કાળા ડિબાંગ વાદળા અને જમાવટ કંઈક અલગ છે. તો આજના વ્યૂ પણ જોરદાર છે. જો મિત્રો, આપણા ગામનો નજારો છે આ, કે આવા બધા વ્યૂ છે, આવું વાતાવરણ છે કે જોરદાર. ઓ પ્રવીણભાઈ, ઓ પ્રવીણભાઈ, પ્રવીણભાઈ કંઈક ગયો રિપેરિંગ કામ કરે છે. અહીંયા ભરતભાઈ ચા પીવે છે બંસી ટ્રેડર્સમાં. શું છે ભરતભાઈ, હાલે જ ને ચા પાર્ટી? Okay okay. આવું છે મિત્રો અમારે બધાનું કામકાજ. તો આવું વાતાવરણ છે, એકદમ કાળા કાળા વાદળો, જોરદાર કાળા ડિબાંગ. જો હમણાં વરસાદ ઠેકી પડવાનો છે મિત્રો, અને આખી જમાવટ અલગ થવાની છે અને બ્લોગ એક એક જોરદાર બનવાનો છે. જે આપણે આ બાપા સીતારામની મઢુલી છે ને, એની ખૂબ દયા છે. તો તમને અહીંથી દર્શન નથી થતા કારણ કે થાંભલો આડો આવી જાય છે. થાંભલો આડો આવે છે એટલે નથી થતા. કંઈક અલગ જોરદાર છે બધા સીન સિનેરી. તો આવું છે મિત્રો. તો આપણા બ્લોગમાં બધા બન્યા રહેજો, મસ્ત બ્લોગ બનાવીને મસ્ત તમને બતાવીએ. તો મિત્રો છે ને આજે આપણે આવી ગયા છે શાક લેવા. ચાલુ વરસાદે વરસાદે તો આજે ડૂચા કાઢી નાખ્યા અને શાક લેવા છે ને આપણે ક્યાં આવ્યા ખબર છે મિત્રો? શાક લેવા આપણે આવ્યા છે ઓલા મિલનભાઈ આગળ. મિલનભાઈ ક્યાં તમને ખબર કે રીંગણા વેચીને રૂપિયા બહુ બનાવવા છે અને 1,72,000નો ફોન લેવો છે. તો મિલનભાઈની લારી છે, મસ્ત શાક છે બધું અને મિલનભાઈ પણ હાજર છે. આપણે એની મુલાકાત લેશું. આ બધું જોરદાર શાક છે હો. મિલનભાઈ કેમ છો?
એકદમ મજામાં.
તો મિલનભાઈ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ, કેમ છો બધા?
મોજમાં?
ઓહો, મોજ.
હું રીંગણા વેચીને કંઈક કહેતા હતા બે દી પહેલા આપણા વિડીયોમાં.
એટલે આપણે કહેતા હતા કે રીંગણા વેચીને આપણે છે ને ગાડી લેશું.
હા. રીંગણા વેચીને ફોર્ચ્યુનર ગાડી લેશું એમાં કહેતા હતા એ મિલનભાઈ છે મિત્રો, બરોબર.
બહુ વરસાદ આવ્યો છે, બહુ સારો સારો ડૂચા કાઢી નાખ્યા.
ડૂચા થઈ જાય ને વરસાદ.
ઓહો, જોરદાર.
જોરદાર હા.
કાંઠે બજાર જાય આમ ના ચડી ગયા છે.
નદી નાળા ડેમ જલી ગયા, બે કાંઠે વરસાદ જાય એવી મિલનભાઈની મોજ છે.
ઓહો, હા, અરે મોદી
વરસાદ બધા ઉખેડી નાખી બજાર જોતા હો.
અરે બજાર હું માણસને ઉખેડી નાખે.
હું છે રીંગણાનું વેચાણ ચાલુ?
ઓહો, રીંગણા આટલા હાલે એટલે બીજી રીતના હો.
એમ કેટલાક વેચી નાખ્યા?
હા હા, અરે વેચ્યા બહુ, 50 કિલો રીંગણા વેચી નાખ્યા હતા આપણે.
50 કિલો રીંગણા વેચી નાખ્યા.
હા, 30ના અડધો કિલો, 50 કિલો,
30ના અડધો કિલો, 50ના કિલો એમ વેચ્યા છે ભાઈ.
50ના કિલો
તો રૂપિયાનો ઢગલો કરી લીધો કાં તમે?
આપણે. ઓહો, ઢગલો ઢગલો.
તો મિત્રો આવે મિલનભાઈની મોજ છે, આજ રૂપિયા બહુ બનાવી લીધા એમ કહે છે.
હા,
આગળ વિડીયો જોજો ખાસ મિલનભાઈનો.
બાકી આપણે
મિત્રો મિલનભાઈ ખરેખર મોજ કરાવે છે. શું છે મિલનભાઈ, મોજમાં હાવ?
અરે મજા મજા. ઓહો તાક્યો, ઓહો તાક્યો.
હે હા મિલનભાઈ, એ બધું સાચું, પણ આપણે છે ને વિડીયોમાં બધા હજી જોઈએ, હું આપણું કામ સપોર્ટ નથી કરતો ને બહુ જોતું નથી હો હજી.
હા, અરે યાર, એવું થોડું હોય કે આપણો વિડીયો હજી તો આપણે શરૂઆત કરી છે, હજી તો આપણે માર્કેટમાં આવ્યા છે.
એવું છે મિલનભાઈ એમ કે હજી આપણે શરૂઆત કરી માર્કેટમાં આવી તો પબ્લિકે ખરેખર આપણો વિડીયો જોઈને લાઈક કોમેન્ટ ને બધું કરવું છે.
હા, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, બધું કરો.
મિલનભાઈ એમ કહે કે યાર આપણી વિડીયોમાં એન્ટ્રી થઈ ગઈ ને તમે લાઈક ને કોમેન્ટ ને ના કરો ને વિડીયો જોવું ને એમ ના તો બધા મિત્રોને કહી દઉં કંઈ.
તો બધા મિત્રો આપણો વિડીયો જોતા રહો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા
હજી તો આપણે માર્કેટમાં આવ્યા છે, વિડીયો જોશે જોશે બધા જોશે.
એમ જોહે ને.
હા હા, જો
હાલો મિલનભાઈ કહે કે બધી પબ્લિક વિડીયો જોહે એટલે વાહ ભાઈ.
अभी तो ટ્રેલર થા, પિક્ચર અભી બાકી હે.
હવે મિલનભાઈની એન્ટ્રી થઈ ગઈ ને જોરદાર મિલનભાઈના રીંગણાના શોટ આવવાના છે તો ખાસ જોજો.
હા, રીંગણા, સ્પેશિયલ રીંગણા.
રીંગણાના બનાવવાના ને સ્પેશિયલ રીંગણાના શોટ બની ગયા ભાઈ. હાલો મિલનભાઈ.
જોયું ને મિત્રો, ફરી કાળા કાળા વાદળો ઘેરાયા છે ભોગાતમાં અને એવી જ વીજ, એવા જ કડાકા. અને જરાક શાંત પડ્યું એટલે હું વિડીયો ઉતારવા આવી, ખોટું હું લાગતી હતી બીક. હવે ઓછું તો પડી ગયું, આ બહુ હતું આમ. અને આપણે કુદરતી વિડીયો ઉતારવા આવીએ ને એટલે આમાં વીજ ને આન તેન થતું હોય બધું કંઈ ના થાય, બધું બંધ થઈ જાય. જો ફ્રેન્ડ્સ, વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમી ધારે. મેહુલે માંડ્યા છે. ઓહો, અહીં તો વરસાદ પડે ભાઈ. આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો.
આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો. કડાકા ભડાકા સાથે વરસાદ. મેહુલે મંડા છે મંડા, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો. આવ્યો ધરતીનો મેહુલિયો. તો ફ્રેન્ડ, વરસાદ આજે બહુ આવ્યો. પછી મેં તમને બતાવ્યું બપોરે તડકો પણ હતો. અત્યારે વળી પાછો રાતના ભાગમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજે એક બહુ મોટો ગોટાળો થઈ ગયો છે. અને આજે હમારા પોપટ હો ગયા હૈ અને આજે હમારે સાથ ગલત હો ગયા હૈ. અમારે હું શબ્દ કહેવા કંઈ ખબર નથી પડતી, પણ છે એવું કે આજે છે ને અમારે લાઇટ અમારે એકને જ વહી ગઈ છે અને થાંભલેથી છેડાનો વાંધો છે. એટલે અત્યારે ચોમાસા જેવું રહ્યું એટલે લાઇટ હમી કરવા કદાચ ન પણ આવે, ન પણ થાય. એટલે આપણે તો અત્યારે ઇન્વર્ટર છે. તમને એમ થતું હશે કે લાઇટ તો ચાલુ છે, પણ આપણે ઇન્વર્ટર છે એટલે ઇન્વર્ટરમાં આપણે અત્યારે હલાવીએ છીએ. જ્યાં હોય ને ત્યાંનો એક લેમ્પ, એક લાઇટ અને જમવા બેસીએ અને હુવાનું કે કંઈ એવું થાય ને ત્યાં પંખો કરવાનો, ત્યાં સુધી પંખોય કરવાનો નહીં. આટલો લોભ લાભ કરી અને આજે આપણે ઇન્વર્ટરનો ઉપયોગ કરવાનો છે. નકર ઇન્વર્ટર હાથમાંથી જો ગયું ને બેટરી પૂરી થઈ ગઈ ને તો આપણે ક્યાંય ના નથી. અને વરસાદી વાતાવરણ હિસાબે કંઈ બીજા આલતુ ફાલતુ ડૂચા ભજીયા એવું કંઈ ખાવાનું છે નહીં. એનું કારણ છે કે અટાણે વાહરા બહુ ખરાબ છે, એટલે આપણે નોર્મલી રસોઈ બનાવી છે. અને આમાં આપણે બનાવ્યા છે ખીચડી, મગદાળની, શાક, આમાં રોટલી અને મસ્ત મજાની તાવડીમાં બનાવ્યું છે આપણે. તો રસોઈ પાણી થઈ ગયા છે અને બધું પેક કરીને રસોઈ કરવી પડે છે. વરસાદ બહાર આવતો હોય એટલે તો ગરમી એ બહુ થાય છે.
કેવી ગરમી થાય છે. બહાર વરસાદ છે, બહાર પવન છે, ઠંડુ વાતાવરણ છે, પણ ઘરમાં આપણે ગરમી થતી હોય, એમાંય ખાસ કરી અને રસોડામાં તો ના પૂછો વાત. અને જો અહીંયા દેખાય જ ને હોલમાં ને બધે અંધારા પટ, અંધાર પટ. ફ્રીજની પિન કાઢલ, જો આઈ રહી કાઢેલી. અને અહીંયા બધે અંધારા અંધારા. એટલે જ્યાં હોય ને ત્યાં જ લાઇટ કરવાની રહેશે. અહીંયા બધે બહાર અંધારા છે. આમ તો જો કે હું જ દેખાતી હોઈશ, બારી ખોલું તો કંઈક થાય. જો બધે અંધારા છે મિત્રો, ક્યાંય આપણે લાઇટ ચાલુ કરી શકશું નહીં આજે. તો એવું કંઈક થઈ ગયું છે આજે આપણી હારે. કંઈ વાંધો નહીં, હાઈલે રાખે, ચોમાસું છે, થઈ જશે, કાલ થશે તો બધું રેડી. તો હવે આપણે ઉપર રવેશમાં બેહવા જરાક વાર વયા જઈએ, એટલે પંખાનો ઉપયોગ કરવો ના પડે અને મસ્ત મજાની ઠંડી હવા આવે. તો ફ્રેન્ડ્સ, આવી ગયા છીએ અમે ઉપર અંધાર પટમાં. અને જો અહીં બાએ ખુરશી લઈ અને આટાપાટા કરે છે. એ કે અહીં ખુરશી લઈને બેસીએ.
હવાઈ આવે.
હા.
મોઢા દેખાય, વાહન આવતા હોય, જાતા હોય.
હા હો. જો આ બધાય આજુબાજુના બધાય ઘરમાં લાઇટ છે, આપણી પાસે નથી, પણ કંઈ વાંધો નહીં, ચલાવી લેશું. આપણી પાસે ઇન્વર્ટર છે. તો હાલો, એવું કંઈક છે. આમ લાઇટ આવે, મને કાંઈ દેખાતું નથી મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો.